નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. છેલ્લા 30 વર્ષમાં દેશ વિરોધી પ્રવૃત્તિ કરનાર આસામીઓને શોધીને 100 કલાકમાં રિપોર્ટ તૈયાર કરવા તમામ જિલ્લાના પોલીસ વડાને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયનો આદેશ. શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા પોલીસે શરૂ કરી કવાયત. નવા પાર્કિંગ પોઈન્ટ અને ફાટક પાસે ટ્રાફિક સિગ્નલ મૂકવા અંગે એસપી સહિતના અધિકારીઓએ 9 પોઈન્ટનું કર્યું નિરીક્ષણ. ખેલ મહાકુંભ માટે પ્રશાસને લીધો સ્તુત્ય નિર્ણય. અલગ અલગ મેદાનને બદલે એક જ જગ્યાએ તમામ રમતોનું આયોજન કરાતા સ્પર્ધકોને મળી રહી છે સારી સુવિધા. ઝફર મેદાનનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રમતવીરોથી ઉભરાયું. અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિએ નીકળેલી કળશ યાત્રાનું જૂનાગઢમાં સ્વાગત. નરસિંહ મહેતા યુનિવર્સિટી અને વિદ્યાર્થી પરિષદે કળશનું પૂજન કરી બિરસાજીનું કર્યું સ્મરણ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.